સાચો છે, હું વાત કરું તમને. આ ભાગવતનો જ્ઞાન યજ્ઞ તો અહીંયા ચાલે જ છે, પણ મહાભારતનું જયારે યુદ્ધ ચાલતું હતું, યુવા ધન અને માતાઓ બહેનો ખાસ આ વાતની નોંધ લેજો. ભગવાન કે માતાજી ક્યારે આવે, આ સમજ્યા જેવી વાત છે એટલા માટે કહું છું. મહાભારતનું યુદ્ધ હાલે છે, એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, એક પછી એક દિવસો વીતતા જાય છે. એમાં એક દી રાતે, અડધી રાતે દુર્યોધન છે એ દાદા ભીષ્મના કક્ષમાં આવ્યો. સાંભળજો યુવાધન, ભગવાન આવે તો કેમ આવે ને ક્યારે આવે? ભીષ્મ પિતાના કક્ષમાં આવીને કીધું દુર્યોધને કે ગાડે બીજાને મારે બેઠા છો અને ગીત બીજાના ગાવશો, તમે પાંડવોને નુકસાન ન પુગાડવા માંગતા હો એવું મને લાગે છે. એક જ મિનિટની વાત સાંભળજો, એવું મને લાગે છે. અને કહેવાય છે કે ભીષ્મ પિતાને પગથી માથે ને માથેથી બ્રહ્મણ ગઈ કે તું મને હું દગાખોર માને છે, હું નથી લડતો તારા પ્રત્યે એમ કે હા, તમે પાંડવોને બચાવવા જીતાવવા માંગો છો. અને ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરી. વાત નાની છે પણ સાંભળજો. શું કીધું? વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઓ, લાજે મેરી ગંગા જનની અને શાંતન સુત ન કહાઓ. કાલે યુદ્ધના મેદાનમાં ઉતરું, કાં તો કૃષ્ણ કનૈયો હથિયાર ધારણ કરે અને કાં પાંડવોને ધરતી માથે હતા નતા ન કરી નાખો તો હું ગંગાનો પુત્ર ભીષ્મ નહીં. પ્રતિજ્ઞા લીધી અહીંયા. અને ભગવાન દ્વારકાધીશને એના તંબુમાં પીડા ઉપડ્યો કે ભીષ્મ પિતા પ્રતિજ્ઞા લે તો પાંડવોને કે બચાવવા અઘરા પડી જાય. અને રાતે ઉપડ્યા ભગવાન કૃષ્ણ હાથમાં ચાબુક લઈને, અને આમ કરી યુધિષ્ઠિરના તંબુનો પડદો આમ આઘો કરીને આમ જોયું ને તો યુધિષ્ઠિર ભાલાને ધાર કાઢતા જાય ને ઝેર પાતા હતા ભાલાને, એની મસ્તીમાં આમ એના ઓલામાં ભાલું હજાવતા હતા ને એને પાછા ઝેર પાતા જાય. પડદો આમ કરી નાખ્યો. ભીમને જઈને ભીમનો ચખામ આગો કર્યો. ભીમ ગદા હમણી રહ્યો, કોઈની નીંદર કેમ આવે? ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે. એનો પડદો આમ કરી નાખ્યો. નકુલ નહીં પડદો જઈને આમ ચખ આગો કર્યો. એને જોયું નકુલ તરવારને ધાર કાઢતા હતા. સહદેવનો પડદો આમ જઈને કર્યો. સહદેવ તરવારને ધાર કાઢતો કાઢતો ઝેર પાતો હતો. આ બધાય જાગતા હતા. સાંભળજો વાત હવે. પણ અર્જુનના તંબુમાં આવીને પડદો આગો કર્યો તો ઘસઘસાટ હૂતો તો ભાઈ અર્જુન. હા હા, બહુ મોટી વાત છે, સાંભળજો. આવીને પગના અંગૂઠામાં ચાબુક અડાડ્યો, સડાપ બેઠો થઈ ગયો અર્જુન. કૃષ્ણ ભગવાન કે અર્જુન તું હૂતો છો? આ બધાને કોઈ નીંદર નથી આવતી. ઓલા દાદા ભીષ્મએ પ્રતિજ્ઞા કરીને તું હૂતો છો એમ હુવાય? હવારે યુદ્ધ છે, ભીષ્મ પિતા પાંડવો વગરની પૃથ્વી કરવાની વાત કરે છે અને તું હૂતો છો? અર્જુને જવાબ દીધો, એ સાંભળજો, કે મારો કનૈયો જાગે છે ને એટલે હું હૂતો છું. ભલા માણસ, મારે ક્યાં જાગવાની જરૂર છે? હા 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 હા, બસ આટલી જ વાત છે, સમજાઈ જાય તો કે મારો કનૈયો જાગે છે એટલે હું હૂતો છું. પછી ચારે બાજુ મોતના માકારા ભલે થતા હોય, દુશ્મનો ભલે ને ગમે એટલા લડવા તૈયાર થાય, ભીષ્મ પિતા જેવા દુશ્મન પ્રતિજ્ઞા લે તોય નીંદર આવે, આને ભરોહો કહેવાય. મારો કનૈયો જાગે છે એટલે હું હૂતો છું. જેથી કનૈયો હોઈ જાય ને તેથી મારે જાગવું પડશે. અહીંયા છેલ્લે સુધી બેઠા એને વિનંતી, આ બાજુ આ બાજુ બધાને એવો હરહરનો નાદ બે હાથ ઊંચા કરીને કરીએ આપણે. દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ. બે હાથ ઊંચા કરી હર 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 હર.
બાપો બાપો હર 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 મેર મેર સત સુર મેર મેર હર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. પણ ટીંબે ટીંબે વાટા વદર તણે અને તું તો જન્મી જન્મી મારા બાઈ ચાવડાની દીકરી, એ વાતે તો ભક્તિ કરી સવા. અરે વાળને ખોળની વાતમાં અનવજા હમજે ધોરી હાન ધોરી હાન, પણ આદમી આદમી અણધાર્યો જાય, એ એનું દુઃખ છે શંકર જાન. અને મારે થોડા સપાકરા તરફ જવું છે. પછી ગીતો એકાદ પ્રસંગ આપને આનંદ કરાવીશ, પણ એની પહેલા આટલી બધી સંખ્યામાં આપણે બેઠા હોય મયુરનગરના ટીંબે, આ બ્રાહ્મણી નદીના ટીંબે, અને ભાગવતનો ખોળો હોય એટલે મારે શિવ ભોળિયાનાથની પ્રાર્થના બધા વતી થઈ જાય તો શિવ તાંડવ ગાવું છે. અને 30 સેકન્ડ માટે, 2 મિનિટ નહીં, 1.5 મિનિટ નહીં, 1 મિનિટ નહીં, 30 સેકન્ડ ને વાર નહીં લાગે. અહીંયા તાલ વાગે એટલે આવી રીતે તમારે માતાઓ, બહેનો, યુવાનો, વડીલો મને તાલ આપવાનો છે 30 સેકન્ડ માટે. શિવ તાંડવ આપણા બધા વતી. આટલા જણાનો તાલ એક હારે પડે ને એટલે બધા જે વિઘ્નો છે એ બધા દરિયામાં વયા જાય આપણા બધા. તાલ બે હાથ ઊંચા કરીને તાલ આપજો મને. શિવ તાંડવ દશાનંદ રાવણનો લખેલો અહીંથી ગાવો છે એટલા માટે.
જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ વ્યલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. આપો ડમ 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 નિનાદમ ડમર્વયમ સકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવા શિવમ. જટાકટાહ સંભ્રમં ભ્રમં નિર્પનિર્જરી વિલોલ વીચિવલ્લરી વિરાજમાન મૂર્ધની લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખર પતિ પતિ ક્ષણા મમ ધરા ધરે નંદિની વિલાસ બંધુ બંધુ રાજપુર દિગંત સંપતિ પ્રમોદ માન માન શંખ કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ પતિ દિગંબરે મનો વિનોદ વસ્તુની. ધન્યવાદ, આભાર. જય હો. પણ ચોમાહે વાદળ ચડે એ બાપા ટાણે વરહી લેવાય, બાકી ચોમાહે વાદળ ચડે આ દુનિયામાં એની આરતીઓ થાય, બાકી શિયાળે ઉનાળે સદાય એ એનું કાળું મોઢું કાગડા. આહા. રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું. રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે તાનું, ખવડાવવાનું, ખાવાનું. સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, અનવીર થવાનું મહારથી, ધન વાપરવાનું, રણ ચડવાનું, ના મરજાનું કામ નથી.
ઉતરે રંગના મત ચેત મહાવત જોગજ શીશ જડ્યો ઈ જડ્યો. બદલાયન બૂટ બિલોર તણો જેને જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો. મરડાય નહીં મીટકા ઘટકો કારજ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો. દિલ સોત જુઓ દલપત કહે જેને જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. હા, તવ દમક દમક દા દુર્લભ દમ કર હગત મોત મદાર ગિરા. તવ દમક દમક દા દુર્લભ દમ કર હગત મોત મદાર ગિરા. પીવ પીવ સબ કારદ સાતક પીવ પીવ નીલકંઠ ગિરા. તવ ટણક ટણક મૃગરા દહી ટણક ધણ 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 ગિરિવર શિખર કરે. રૂમ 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 બરસત બરસા ઘરર ઘરર ઘન ઘોર ગજેતી ઘરર ઘરર ઘન ઘોર ગજે. હા મામા, અને કૃપાનો વરસાદ અહીંયા જેટલા આવ્યા છે એના ઉપર ભગવાન દ્વારકાધીશ, માં ભવાની, જલારામ બાપા અને માં રામબાઈ કૃપાનો વરસાદ વરહાવે. જેટલા આવ્યા છે એના ઉપર કેવો વરહાવે એ કેવું હોય તો છેડે હંસાની વાદળા કાળા ધોવળના ગંબારે સોગે દશ પોત રાતી માથે ઉતરેના દરાર તાતો જીગોરા મોરલા માથે વાહતી મંડાણી જડી હેક તારા મેઘ રાજા મંડાણા ગંબારા. આ દેશ મામા છેડે હંસાની વાદળા કાળા ધોવળના ગંબારે સોગે દશ પોત રાતી માથે ઉતરેના દરાર તાતો જીગોરા મોરલા માથે વાહતી મંડાણી જડી હેક તારા મેઘ રાજા મંડાણા ગંબાર. પ્રખંડેરા ગીર વાળા પડ કાળા પાણી વાળા હાથી ઊંટ વાળા કાળા મંડાણા હિલોળ નગા વાળા તકે કાળા નદી નાળા ભારી ગંગા વાળા માથે કાળા વાળા ફેરી રાતે તોળ તકે હંકા વાળા માહે કાળા સરીકા ડોકમાં હાલે પાણી વાળા ખાડો કારા એ તારા પા. આહા.
એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક કૃષ્ણ ગોદામ કુડો દેવ રમણાળ મૂળ ગીરી મારી સમે કુડો કુડો હે તમી ગમે કુડો યહકાર કુડો હે પરમ પવન સમાવ કુડો ગીરી ધારી નાહી કુડો એક ગોપાલ. દ્વારકા વાળો કેવો?